નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમ શેરબજારની હલચલ બુલેટિન બિઝનેસના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા બિઝનેસ સાથે જોડાયેલા ખૂબ મહત્ત્વના પાસા ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ રોકાણકારો માટે ખૂબ મહત્ત્વપૂર્ણ છે. એમની દિશા કઈ રીતની હોવી જોઈએ તે માટે પણ ખૂબ મહત્ત્વપૂર્ણ છે. શેર બજારમાં છેલ્લા બે ત્રણ દિવસથી જે સૌથી વધારે ચર્ચા જેની છે એ છે અદાણી ગ્રુપના શેરમાં જે રીતે વીસ ટકાથી પણ વધુનો કડાકો આવી ગયો છે અને રોકાણકારો જે રીતે હચમચી ઉઠ્યા છે, રોકાણકારો દિશાહીન જોવા મળી રહ્યા છે અને ચર્ચા તો એવી થઈ રહી છે કે આજે અદાણી ગ્રુપના શેરમાં જે કડાકો થયો છે એ શેર બજારને લઈ ડૂબી જશે કે કેમ, એવી ચર્ચા ખૂબ જોવા મળી રહી છે. હવે અદાણી ગ્રુપના શેર બજાર સાથે જોડાયેલા જે આપણા લોકો છે, રોકાણ કરનાર લોકો છે, એમને શું કરવું જોઈએ? સાથે સાથે પીએસયુના જે શેર જે છે એમાં પણ ખૂબ મોટો કડાકો થઈ રહ્યો છે, તો એના કારણ શું રહેલા છે? બીજું, આજે શેર બજારમાં દિશા શું રહેશે, કયા સેક્ટર એવા છે જેમાં આપણે રોકાણ કરવા જેવું છે, કયા શેર એવા છે જેમાં આપણે ધ્યાન આપવા જેવું છે? ઘણા સારા પ્રશ્નો આપણી પાસે છે, દર્શક મિત્રોના છે. ખાસ કરીને ચર્ચા તો અદાણી ગ્રુપની જ છે, તો એ અંગે પણ આજે આપણે માહિતી મેળવવાના પ્રયાસ કરશું કે અદાણી ગ્રુપમાં ક્યાં સુધી સ્થિતિ સુધરશે અથવા તો આ જે શેર છે એ રડાર ઉપરથી આપણે હજુ હજુ સુધી થોડાક સમય માટે હટાવી દેવા જોઈએ કેમ, તેવા પણ પ્રશ્નો આપણી પાસે છે. તો આજ ખૂબ મહત્ત્વના પ્રશ્નો ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને આ તમામ અંગે ખૂબ સારી રીતે માર્ગદર્શન આપવા અને સલાહ આપવા માટે આપણી સાથે જોડાય છે પ્રદીપ નવલાણી, જે માર્કેટ એક્સપર્ટ છે. આપણને ખૂબ સરળ ભાષામાં માહિતી આપશે. પ્રદીપભાઈ, બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you so much. તમે મને અહીંયા ઇન્વાઇટ કર્યું એમના માટે તમારો ખૂબ ખૂબ આભાર.
પ્રદીપભાઈ, આપણે જોઈ રહ્યા છે કે છેલ્લા બે ત્રણ દિવસથી એક જ ચર્ચા છે કે અને ચર્ચા એ છે કે અમેરિકાની અંદર અદાણી ગ્રુપ અને અદાણી પોતે અને એમના લોકો ઉપર જે રીતે ગંભીર પ્રકારના આક્ષેપ છેતરપિંડીના થયા છે, ખૂબ ગંભીર પ્રકારના આક્ષેપ થયા છે અને જે રીતે બજાર એકદમ કડક કડકભૂસ આપણે થયું છે, ખૂબ ખરાબ હાલત થઈ છે. અદાણી ગ્રુપના જે શેર છે એમાં મોટા ભાગના આપણે જોઈ રહ્યા છે કે વીસ ટકાથી પણ વધુનો ઘટાડો થયો છે, તો આ ક્યાં સુધી અટકશે હવે?
સૌથી પહેલા તો જે અદાણીના શેર છે એમાં શું છે કે એક મોટો ઝટકો લાગ્યો છે. મોટો ઝટકો એટલે કે સમજો કોઈને શોક લાગે તો કેવી રીતે થોડો રિકવર કરવામાં ટાઈમ લાગે.
હમ
તો અત્યારે અદાણીને એક મોટો ઝટકો લાગ્યો છે, એ અત્યારે એકદમ નીચેના સ્તરના છે. તો એકોર્ડિંગ ટુ મી મારે અત્યારે એવું કે જે અદાણીના સ્ટોકથી થોડું દૂર રહેવું જોઈએ, એમને થોડું સબર કરવું જોઈએ, એમને થોડું રિટેલ પબ્લિક જે છે એ તો બહુ દૂર જ રહેવાની અદાની સ્ટોક્સથી, કારણ કે અત્યારે એકદમ નીચે તો આવી ગયા છે, પણ હજી કેટલા નીચે જશે કે ઉપર જશે આપણને કોઈ આઈડિયા નથી. પણ જ્યાં જે ન્યૂઝમાં જે સ્ટોક્સ જે છે એમાં ન્યૂઝ હોય ને, એમાંથી થોડું દૂર રહેવાનું એ સારું. એમના કરતા આપણી પાસે બહુ ઘણા બધા ઓપ્શન છે. બેન્કિંગ આપણી પાસે સારું ઓપ્શન છે, પીએસયુ આપણી પાસે સારું ઓપ્શન છે, એમના કરતા પછી રિયાલિટી એ અત્યારે ફોર્મમાં ચાલી રહ્યું છે એ છે, IT છે. તો હાલ ફિલહાલ અદાનીથી થોડું દૂર રહેવું જોઈએ અને બોટમ ફિશિંગ તો કરવી જ ના જોઈએ. બોટમ ફિશિંગ એટલે કે સસ્તું મળે છે તો લઈ લેવાનું, એવું નહીં કરવાનું. એમને થોડું સ્થિર થવા દો, એકદમ ક્લિયર થવા દો, એક રાહ પકડવા દો કે ઉપર જાય તો આપણને કર્યું. બાકી એમના પછી અગર આમાં તમે ઇન્વેસ્ટેડ છો તો થોડું તમે અહીંયાથી નીકળી શકો છો.
દર્શક મિત્રો, પ્રદીપભાઈ આપણે પહેલાં જ જવાબની અંદર ખૂબ ઉપયોગી માહિતી આપી કે રિટેલ જે રોકાણકારો છે એમને તો હાલમાં દૂર રહેવાની જરૂર છે. જે રીતે મોટાભાગના નિષ્ણાતોની આ જ વાત છે કે અદાણી ગ્રુપના જે શેર છે એમાં હાલમાં આપણે થોડાક દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને રિટેલ મોટી રોકાણકારો જે છે એમને દૂર રહેવાની જરૂર છે. બજાર એમની જે શેરની દિશા હવે નક્કી થનાર છે તેના ઉપર આપણે ધ્યાન રાખવાની જરૂર છે, પણ હાલમાં એ જે શેર છે એનાથી દૂર રહેવાની જરૂર છે. પ્રદીપભાઈ, આપ માનો છો કે આ અદાણી ગ્રુપના જે શેર છે એ હાલ પૂરતા રડાર પરથી આપણે દૂર કરવા જેવા?
હાલથી અત્યારથી રડારમાંથી કાઢી જ દેવાના. આપણી પાસે બહુ બધા ઓપ્શન છે. આપણને આપણું મેઇન મકસદ શું છે, મેઇન મુદ્દો શું છે કે આપણને પર્સન્ટેજ પ્રોફિટ મળવો જોઈએ.
હમ
પછી એ આઈટીમાં મળે કે પીએસયુમાં મળે કે કોઈ પણ સ્ટોક્સમાં મળે, rather than we can choose any one, rather than આપણે એમના કરતા બીજો કોઈ સ્ટોક ચૂઝ કરી લઈએ, રાઈટ?
હમ
બટ અદાનીના શેર હાલ ફિલહાલમાં ન્યૂઝમાં છે, એટલા માટે એકોર્ડિંગ ટુ મી આમનાથી થોડું દૂર રહેવું જોઈએ.
હમ હજુ અદાણી ગ્રુપના શેરમાં હજુ મુશ્કેલી વધશે એવું લાગે છે પ્રદીપભાઈ આપને?
અત્યારે તો જુઓ ડાઉન સાઈડ છે. કાલે વીસ ટકા કોઈ સર્કિટ હતો, કોઈ પચીસ ટકાની સર્કિટ, હજી પણ નીચે છે. આજે બે ત્રણ ટકા બહુ અત્યારે નીચે છે. હજી કેટલો નીચે જશે આપણને ખબર નથી. તો કેવી રીતે મરીજને કોઈ ઝટકો લાગે તો થોડું સાઈડવેઝ થઈ જાય, તો અત્યારે એ નીચે તો છે, હવે થોડું સાઈડવેઝ જશે. અગર તમે સમજો રોકાણ બી કરશો તો શું થશે? ત્યાં ને ત્યાં ફરતો રહેશે, રાઈટ? એમના કરતા અવોઇડ કરો એ સારું.
હવે જે રીતે પ્રદીપભાઈ આપણે યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધની સ્થિતિ છે, સ્થિતિ વણસી રહી છે. આજે આપણી પાસે સમાચાર એ પણ આવ્યા કે યુક્રેને ગઈકાલે મિસાઇલ હુમલા, અમેરિકાની જે મિસાઇલ છે એનાથી હુમલા કર્યા હતા રશિયાની અંદર, અને આજે આપણે જે એક ગણતરી હતી કે રશિયા પણ જવાબી કાર્યવાહી કરશે અને રશિયાએ જવાબી કાર્યવાહી કરી દીધી છે. યુક્રેનની અંદર મોટા હુમલા કર્યા છે. આજે અમારી પાસે એવા સમાચાર આવ્યા છે. તો આપણે જે આ હુમલા વળતા રશિયાએ કર્યા છે એનાથી બજારની સ્થિતિ કેટલી હદ સુધી હજુ પણ બગડવાની સ્થિતિ દેખાઈ રહી છે?
જુઓ, જ્યારે રશિયાએ અટેક કર્યું હતું, યુક્રેનનું વોર ચાલતું હતું, ત્યારે ટ્યુઝડેના દિવસે માર્કેટ આખું ત્રણસો પોઈન્ટ ઉપર હતું, પણ જ્યારે ન્યૂઝ આવી ત્યાંથી જે ઉપર જતો હતો માર્કેટ એ આખું નીચે આવી ગયું અને કાલે પણ નીચે આવી ગયો અને આજે પણ ફ્લેટ છે.
હમ
એમનું અસર કેવું થવાનું આમના ઉપર એ અમને ચાર્ટ બતાવી દેશે. અગર સમજો આ માર્કેટને કંઈક ફરક નહીં પડતો આમના વોરથી તો માર્કેટ ઉપર જશે અને આમનાથી કંઈક ફરક પડે છે તો માર્કેટ નીચે જશે. આજની તારીખમાં તમે યુએસ માર્કેટ જુઓ, આટલું બધું વોર થાય છે, બધું થાય છે, તો પણ એ ઉપર છે.
હમ
બિટકોઇન જુઓ તો એ પણ ઉપર જ જાય છે. તો માર્કેટ બધું બતાવી દેશે તમને કે આ જે ન્યૂઝ છે એ માર્કેટમાં છે સારી છે કે ખરાબ છે.
હમ
અગર ખરાબ હશે તો માર્કેટ નીચે જશે, અગર માર્કેટ માટે આ ન્યૂઝ સારી હશે તો ઉપર જશે.
હમ હમ અમેરિકી બજારની આપે વાત કરી પ્રદીપભાઈ, અમેરિકી બજારમાં ઉછાળો જવા માટેના કારણ કેમ દેખાઈ રહ્યા છે આપને?
સિમ્પલ.
કેમ કે બીજા બજાર, આખી દુનિયાના બજાર ઘટે છે, અમેરિકી બજાર ઉછળે છે, એ અમને તો સમજ નહીં પડી આની બાબતની.
જો અમને પણ સમજમાં પડે, આપણે પ્રિડિક્ટ કરીએ ને કે યુએસ માર્કેટ કેમ ઉપર જાય છે, બિટકોઇન કેમ ઉપર જાય છે, તો તકલીફ અમને જ પડવાની. એમના કરતા કે તમને આ જુઓ છો કે ચાર્ટ ઉપર જાય છે તો ઉપર જાય છે, નીચે જાય છે તો નીચે જાય છે. આપણે પ્રિડિક્ટ કરીએ આપણાથી તો એવું થશે નહીં કે જે આપણે કહીએ એ થવાનું. પણ એક વાત સાચી છે કે ટ્રમ્પ આવ્યું એમના પછી તમને પણ ખબર છે કે ટ્રમ્પથી બિટકોઇન ઉપર જાય, યુએસ ઉપર જાય છે અને મોટા મોટા બિઝનેસમેન જે છે યુએસના એ પણ એમને સપોર્ટ કરે છે બિટકોઇનને અને બધાને. તો એમના કરતા એ માર્કેટ જે છે સરસ ઉપર છે અને હજી ઉપર જવાની. અને યુએસ માર્કેટ ઉપર છે એ મેજર માર્કેટ છે, તો ત્યાંથી ઉછાળો તો આવવાનું જ છે.
હમ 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 હવે પ્રદીપભાઈ, આપે આપણે જોયું બે ત્રણ દિવસમાં કે અદાણી ગ્રુપના જે શેર છે એમાં વીસ ટકાથી વધુનો ઘટાડો આવ્યો અને આજે પણ સ્થિતિ એની સારી નથી અને સારી રહેશે એવું પણ લાગતું નથી. તો જે રીતે એક વાત તો આપણને તો સમજ પડી કે અદાણી ગ્રુપના શેરમાં તો સ્વાભાવિક છે ઘટાડો થશે, કેમ કે અમેરિકામાં ગંભીર પ્રકારના આક્ષેપ થયા, વોરંટ ઇસ્યુ થયા, ઘણી બધી ગંભીર બાબતો જોડાયેલી આવી રહી છે. પણ સાથે સાથે પીએસયુના જે શેર છે એમાં ઘટાડો થઈ ગયો, એ બાબત એના કારણ આપ શું જોઈ રહ્યા છો?
જો આજ તમે જુઓ કે પીએસયુ બેંક જે છે, કાલે તો માર્કેટ આખી ડાઉન હતું, તો બધા જે બી શેર હતા એ બધા ડાઉન હતા અદાનીને કારણે.
હમ
પણ અત્યારે અત્યારે જુઓ તમે તો પીએસયુમાં અત્યારે બોટમ બની ગયો છે.
હમ
અગર આ જે બોટમ બન્યું છે આ અગર સસ્ટેન થાય છે ચાર પાંચ દિવસ માટે તો we are now bottom out, એટલે કે બોટમ બની ગયો. અને આ જે બોટમ અત્યારે બન્યું છે એ અગર તૂટી ગયો તો ફરીથી આપણે નીચે જવાનું.
હમ
તો આજે સારું તો છે પીએસયુમાં ઇન્વેસ્ટ કરવા માટે, પણ તો પણ થોડું શું કોશિયસ.
હમ હમ
તો પીએસયુ બેંક જે છે એ સારા લાગે છે, વેલ્યુએશન એમની સારી છે અને નીચલા સ્તરમાં મળે છે. તો અગર કોઈ પણ છે ફ્રેશ એન્ટ્રી કરવી હોય કોઈને તો એ સારા સ્તર છે આજની તારીખમાં.
પીએસયુ બેંકની સ્થિતિમાં પ્રદીપભાઈ આપણને સારી વાત કરી કે એમાં સ્થિતિ સારી છે, આપણે રોકાણ કરવા જેવું છે એમાં, અને એમાં સુધારો આવવાની પણ સ્થિતિ દેખાઈ રહી છે. પ્રદીપભાઈ, અમને આપ એ પણ જણાવો કે આજે જે કારોબાર થઈ રહ્યો છે, કારોબારનો છેલ્લો દિવસ છે, આપણે સપ્તાહમાં જે છેલ્લો દિવસ છે શુક્રવારના દિવસે, તો આપના હિસાબે આજનો જે દિવસ રહેશે કેવો રહી શકે છે? આજ ઉથલ પાથલ રહેશે કે થોડી ઘણું આશા આપણને દેખાઈ રહી છે?
જો, આજે તો બહુ ઉથલ પાથલ થશે, કારણ કે ચાર દિવસથી તમે પાંચ દિવસથી જો માર્કેટ બહુ ઉથલ પાથલ કરે, ઉપર જાય છે પછી નીચે જાય છે, પછી ઉપર જાય છે પછી નીચે જાય છે. તો એમાં શું છે, જે ટ્રેડર લોકો છે ને એમને તો થોડું દૂર જ રહેવું જોઈએ, કારણ કે એક દિવસ માર્કેટ ઉપર પછી નીચે પછી ઉપર. આજે જુઓ તો તમે નિફ્ટી ઉપર છે, બેંક નિફ્ટી ઉપર છે, બધા સેક્ટર ઉપર છે. બટ રાઈટ now એવું સમય નથી કે આપણે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરીએ. આજનું સમય એવું છે કે શોર્ટ ટર્મ માટે ઇન્વેસ્ટ કરો, થોડું ઘણું તમને જે પણ પ્રોફિટ મળે એ બુક કરો અને ઘર જતા રહો. હાલની તારીખમાં કોઈ લોંગ ટર્મ માટે સ્થિતિ નથી. જ્યાર સુધી નિફ્ટી ચોવીસ હજાર ક્રોસ નથી કરતો ત્યાર સુધી કઈ મોમેન્ટમ નથી સ્ટોક્સમાં.
લોંગ ટર્મ માટે સ્થિતિ સારી નથી જે રીતે પ્રદીપભાઈનું કહેવું છે. ઇન્ટ્રાડેમાં જોડાયેલા આપણા લોકો છે, મોટા ભાગે આપણે ઇન્ટ્રાડેમાં કામગીરી વધારે કરતા હોઈએ છે પ્રદીપભાઈ, જે આપણે કમાણીના જે હેતુ છે એના લીધે.
હમ
તો આપણા જે ઇન્ટ્રાડેના લોકો છે એ લોકો માટે આપની સલાહ શું હોઈ શકે? આજે એમને શું વ્યૂહરચના એમની રહેવી જોઈએ?
ઇન્ટ્રાડેમાં અકોર્ડિંગ ટુ મી એક આજની તારીખમાં એક રિયલ્ટી જે સેક્ટર છે એ બૂમમાં છે, IT sector છે એ પણ બૂમમાં છે. આ આટલું બધું કરેક્શન આવ્યું નિફ્ટીમાં પણ આઈટીને કંઈક ફરક જ નહીં પડ્યો. તો એક IT છે એક મોમેન્ટમ સ્ટોક મોમેન્ટમમાં ચાલી રહ્યો છે. જેવી રીતે ટેક મહિન્દ્રા છે, વિપ્રો છે, એમ્ફેસિસ છે, એ બધા આજની તારીખમાં જે છે એ મોમેન્ટમ સ્ટોક છે. મોમેન્ટમ એટલે કે શું? ફાસ્ટ ઉપર જવાના. બાકી બીજા ઘણા બધા સ્ટોક છે જે કરેક્ટ થઈ ગયા છે, પણ IT correct થયો જ નહીં. IT જે છે એ અત્યારે હાલની તારીખમાં પણ બ્રેકઆઉટ્સ આપે છે. તો અકોર્ડિંગ ટુ મી ઇન્ટ્રાડેમાં IT આજનો સૌથી મોટો બેસ્ટ પિક હશે.
IT આજના દિવસમાં સૌથી શ્રેષ્ઠ બાબત હોઈ શકે છે આપણા રોકાણકારો માટે, એના ઉપર નજર રાખવા જેવી છે, દિવસભર નજર રાખવા જેવી છે, તે રીતે પ્રદીપભાઈનું કહેવું છે. આ અમારા પ્રશ્ન હું પૂછું પ્રદીપભાઈ તે પહેલાં આજના રોકાણકારો આજના દિવસે કોઈ એવી સલાહ જે એમના માટે ખૂબ ઉપયોગી બની શકે છે, કોઈ એવા સેક્ટર જે એમના માટે ધ્યાન આપવા જેવા છે, તો આપની દ્રષ્ટિએ કયા હોઈ શકે?
સૌથી પહેલા મેં વારંવાર કહું છું, IT sector છે એ બૂમમાં ચાલે છે, એમાં ધ્યાન રાખવું જોઈએ. પછી પીએસયુ છે, એક હોય છે મોમેન્ટમ સ્ટોક, મોમેન્ટમ એટલે કે એમાં મોમેન્ટ છે. બીજું હોય છે low risk entry, right? Momentum સ્ટોકમાં આપણે જોઈએ તો IT sector જે છે એ અત્યારે બૂમમાં ચાલી રહ્યો છે. એમના આટલું કરેક્શન આવ્યું નિફ્ટીમાં, પણ આઈટીમાં કંઈ કરેક્શન નહીં આવ્યું. તો સૌથી પહેલા મારું જે મોમેન્ટમ હશે એ હશે IT Stokes. પછી એમના પછી અગર બોટમમાં આપણે જઈએ તો બોટમમાં આપણે રિયલ્ટીનો જો સેક્ટર છે એ અત્યારે તારીખમાં બૂમમાં છે, અને ત્રીજો પીએસયુ બેંક. આ બધા બોટમ ઉપર છે અને મોમેન્ટમ જોઈએ તો મોમેન્ટમ તમને આઈટીમાં જોવા મળશે આજની તારીખમાં.
કયા સેક્ટર એવા હોઈ શકે જેમાં આપણે રોકાણ કરવા જેવું છે અને આપણને ફાયદો પણ મળી શકે?
ફાયદો જુઓ, તમને ફાયદો જોઈએ તો પહેલા પહેલા તો પીએસયુને પકડો. પીએસયુમાં બહુ સારી સારી બેંકો છે, એસબીઆઈ છે, કેનરા બેંક છે, બેંક ઓફ બરોડા છે, આ બધા સારા સારા છે. અત્યારની તારીખમાં એકદમ લો રિસ્ક એન્ટ્રી ઉપર મળે છે તમને,
અમને આપ એ પણ જણાવો કે
તો એમાં અત્યારે આજની તારીખમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ.
જે ફ્રેશ રોકાણકારો છે પ્રદીપભાઈ, એમના માટે કયા સ્થિતિ છે, બજારમાં શું તક રહેલી છે અત્યારે?
અત્યારે અગર ફ્રેશ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો હું કહીશ કે થોડો માર્કેટને થોડો ટકવા દો, થોડો અત્યારે સાઇડવેઝ છે, તો નવા જે ઇન્વેસ્ટરો છે અત્યારે હાલની તારીખમાં હું કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતો નથી.
હમ વિદેશી રોકાણકારો આપણે ખૂબ ચર્ચા છે પ્રદીપભાઈ ઘણા દિવસથી કે આ એફઆઈઆઈ વાળા વેચવાલીમાં લાગેલા છે, તો આ પ્રકારની સ્થિતિ એ લોકો ક્યાં સુધી રહેશે, ક્યાં સુધી એ લોકો વેચ્યા રાખશે?
હવે જુઓ, એફઆઈ જે છે એ એકદમ નીચે નીચે વેચતા જાય છે, વેચતા જાય છે, ત્રણ મહિનાથી લગાતાર એ વેચે છે, પણ ઇન્ડિયન માર્કેટને આટલો ફરક જ નહીં પડતો.
હમ
કારણ કે શા માટે ફરક નહીં પડતો? કારણ કે રિટેલના જે ઇન્વેસ્ટરો છે, રિટેલના આપણા જે પાર્ટિસિપન્ટ છે, આટલા બધા મ્યુચ્યુઅલ ફંડ છે, એ બધાનું એકદમ મોટો ભાગ છે.
હમ
એફઆઈ આટલું સેલિંગ કરે છે તો પણ નિફ્ટીને ફરક નથી પડતો. નિફ્ટી કેટલું કરેક્ટ થયો છે? દસ થી બાર પર્સન્ટ. બટ પહેલા એવું હતું કે જ્યારે એફઆઈ સેલ કરતા હતા તો બહુ મોટું માર્કેટમાં ક્રેશ આવી જતો હતો. પણ અત્યારે જે આજની તારીખમાં છે, હાલમાં છે, ઇન્ડિયન રિટેલ એટલું વધી ગયું છે કે બધા લોકો કેટલું પણ નીચે એફઆઈ વેચે પણ માર્કેટને ફરક નહીં પડવાનો. આજની તારીખમાં જે છે, આજ પણ તમે જોશો તો માર્કેટ રેન્જ બાઉન્ડ જ છે, એક રેન્જ પકડી લીધી છે, એ ઉપર જ ફરફર કરે છે. તો એક રેન્જ પકડવા દો કે ઉપર કે નીચે, પછી ઇન્વેસ્ટ કરવો જોઈએ.
હમ વોડાફોન આઈડિયાની ખૂબ ચર્ચા થઈ રહી છે પ્રદીપભાઈ, કે એમની સ્થિતિ પૂરી થઈ ગઈ છે કે હજુ એમાં આપણે રોકાણ કરવા જેવું ખરું?
હવે એક આટલો મોટો વોડાફોન આઈડિયા શું થાય છે, એકદમ એમનું ચાર્ટ તમે જોશો ને, ખાલી લાઈન ચાર્ટ કરીને જોશો તો એકદમ એકદમ નીચે જ જાય છે.
હમ
તો તમે વોડાફોન આઈડિયામાં ઇન્વેસ્ટ કરશો કે ભારતી એરટેલમાં ઇન્વેસ્ટ કરશો, એ પોતાના જોડે જવાબ કરો. એ એકદમ નીચે જાય છે, પણ ભારતી એરટેલ હજી પણ સ્ટ્રોંગ છે, રાઈટ?
હમ
તો એકોર્ડિંગ ટુ મી, અગર તમે વોડાફોનમાં છો તો મારા એકોર્ડિંગ ટુ મી નહીં ઇન્વેસ્ટ કરવું જોઈએ.
હમ વોડાફોન આઈડિયામાં પણ રોકાણ કરવા જેવું નથી, પ્રદીપભાઈનું સ્પષ્ટ કહેવું છે.
ના.
હાલમાં સ્થિતિ સારી દેખાતી નથી. હા પ્રદીપભાઈ, એક બે શેરની ચર્ચા ખૂબ થઈ રહી છે જે આપણે એના ઉપર વધારે ધ્યાન રાખતા હોય છે. એશિયન પેઇન્ટની સ્ટોરી પણ પૂરી થઈ ગઈ છે કે હજુ એમાં આપણા ખરા?
એશિયન પેઇન્ટ તમે ખાલી ચાર્ટ જોશો તો તમને આઈડિયા આવી જશે કે કેવી રીતે એકદમ નીચે જ જાય છે.
હમ તો એમાં
અને એમની જગ્યાએ તમે IT IT સ્ટોક્સમાં જો તો કેવું દેખાય છે, તમને ઉપર જ દેખાય છે. તો જે નીચે જાય એમને શા માટે પકડવાનું?
હમ જે કંપની હમ હા, આપ આપની વાત પૂરી કરો.
એમના કરતા જે ઉપર જાય છે.
હા, તમે બોલો.
હા, જે રીતે આપણે જોઈ રહ્યા છે બજારમાં ઘણી મોટી કંપનીઓ છેલ્લા સાત દિવસથી આપણે જોયું ઘણી મોટી કંપનીઓ છે જે મહાકાય આપણે ગણીએ છીએ, દિગ્ગજ કંપનીઓ છે, એમના શેર પણ ખૂબ ઘટી રહ્યા છે છેલ્લા ઘણા દિવસથી. તો એમાં આપણે રોકાણ કરવા જેવું હવે પ્રદીપભાઈ ખરું કે એના શેર જે ઘટી રહ્યા છે તો આપણે લેવા જેવો માહોલ ખરો?
અત્યારે માહોલ નથી ખરીદી કરવા ગયું, ફ્રેશ એન્ટ્રી માટે અત્યારે માહોલ નથી. કરવો જોઈએ તો શોર્ટ ટર્મ માટે કરો, બાકી લોંગ ટર્મ માટે કરવો જોઈએ નહીં, કારણ કે માર્કેટ સ્ટેબલ નથી. સ્ટેબલ એટલે કે ફાસ્ટ ઉપર. હવે તમે જોશો બે હજાર ઓગણીસ થી લઈને બે હજાર ત્રેવીસ સુધી માર્કેટ સીધો ઉપર જ હતો, પણ હાલ જે સ્થિતિ છે ને બે હજાર ચોવીસમાં માર્કેટ અઠવાડિયામાં બે ઉપર જાય છે, પછી નીચે જાય છે, એટલે કે સાઇડવેઝ છે. સાઇડવેઝ એટલે કે તમે રોકાણ કરશો ત્યાં ત્યાં જ ફરતો રહેશે તો તમારું જે બનવું હોય એ પ્રોફિટ બનવું જોઈએ એ થશે જ નહીં. તો હાલની તારીખમાં ફ્રેશ એન્ટ્રી કરવા માટે હું ના પાડું છું.
ફ્રેશ એન્ટ્રી કરવા જેવો માહોલ નથી. હા, પ્રદીપભાઈ, આપે એ વાત કરી કે માર્કેટ સ્ટેબલ નથી, ઉથલ પાથલ છે, તો આપની દ્રષ્ટિએ આ સ્ટેબલ માર્કેટ, સ્થિર માર્કેટ ક્યાં સુધી આપણે લાગી લાગે છે, થશે ખરા?
જ્યાં સુધી નિફ્ટી જે છે ને ચોવીસ હજારનો લેવલ ક્રોસ નથી કરતો ત્યાં સુધી આપણે સ્થિર નથી.
હમ નિફ્ટી દર્શક મિત્રો જ્યાં સુધી
હા, એક વખત ચોવીસ હજારનો ચોવીસ હજારનો લેવલ ક્રોસ કરશે તો એમાં કંઈક મોમેન્ટમ દેખાશે,
નિફ્ટી ચોવીસ હજારની રેન્જ પાર કર્યા પછી આપણે સ્થિતિ સુધારવાના સંકેત દેખાઈ રહ્યા છે, આપણી આશા દેખાઈ રહી છે.
મળશે.
આ વ્યાજ દરને લઈને પણ ખૂબ ચર્ચા છે. અમેરિકામાં પણ માનવામાં આવી રહ્યું છે કે એ લોકો વ્યાજ દર ઘટાડી શકે છે, તો આપણી સ્થિતિ કેવી પ્રકારની રહેલી છે? આંકડા તો આપણી પાસે કોઈ વ્યવસ્થિત આવ્યા નથી, તો આપને શું લાગી રહ્યું છે, શું લાગે છે, લોન સસ્તી થશે કે અમે હજુ પણ ઊંચા લોન ઊંચા વ્યાજ જ ચૂકવવાના છે?
હવે માર્કેટ જે છે એ માર્કેટ એ બતાવશે. આપણે જે છે જે લોનના દરો છે, લોનના વ્યાજ છે એ ઘટશે એકોર્ડિંગ ટુ મી, કારણ કે યુએસ વાળા બહુ ઘટાડે છે અને તો આપણે પેરેલલ ચાલીએ એમના જોડે, તો એમાં પણ આગળ જે આરબીઆઈ ગવર્નર છે આપણા એ ઘટાડવાની અહીંયા શક્યતા છે.
હમ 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 તાતા પાવર અને સુઝલોનના શેર લઈને ખૂબ લોકો બેઠા છે, એની ચર્ચા શું છે, ખૂબ દેખાઈ રહી છે. સુઝલોનવાળા વાત કરી રહ્યા છે કે એમને શું કરવું?
સુઝલોન જો છે એ ફિફ્ટી ટુ વીક હાઈથી બહુ ઉપર ઉછળ્યું, અત્યારે ફ્રેશ એન્ટ્રી કરવા જેવું નથી. હાલની તારીખમાં પાંચ દિવસમાં સુઝલોન સારું એક એક બાઉન્સ બેક આપ્યું છે, પણ અત્યારે ફ્રેશ એન્ટ્રી માટે નો.
હમ રે આપની દ્રષ્ટિએ હાલમાં કોઈ પણ એવા શેર પ્રદીપભાઈ દેખાઈ રહ્યા નથી જેમાં આપણે વધારે પડતું એમ રસ લેવા જોઈએ, એટલે રોકાણકારોની જે એક વ્યૂહરચના આપની દ્રષ્ટિએ હોવી જોઈએ એ કેવા પ્રકારની રહી શકે? એક પ્રશ્ન ફરી એટલા માટે કે ઘણા બધા રોકાણકારો પૂછી રહ્યા છે કે ભાઈ એમને રોકાણ તો કરવું છે, પૈસા છે તો ક્યાં રોકીએ પછી આપણે?
આ જે માર્કેટ છે ને પૈસા રોકવા માટે નથી, આ જે છે ને ટ્રેડર્સ માટે કેવું છે કે ઉપર જાય છે, બે ત્રણ દિવસ પછી નીચે જાય છે, તો સાઇડવેઝ માર્કેટ છે અને સાઇડવેઝ માર્કેટમાં ક્યારે પૈસા બનતા નથી. જ્યારે બુલ માર્કેટ આવે ને ત્યારે પૈસા બને છે.
હમ
જેવી તમે જુઓ બે હજાર વીસ થી લઈને બે હજાર બાવીસ ત્રેવીસ સુધી બુલ માર્કેટ હતું,
હમ
રાઈટ? નિફ્ટી દસ હજાર નવ હજાર થી લઈને સીધો છવ્વીસ હજાર સુધી પહોંચી ગયો, તો એક આખું એ બુલ માર્કેટ હતો.
હમ
અત્યારે જે માર્કેટ છે એ સાઇડવેઝ છે, પણ એમાં પણ સેક્ટર જે સ્પેસિફિક છે એ એમાં બનવું બહુ જરૂરી છે.
હમ હમ આપની દ્રષ્ટિએ રેલવે, ડિફેન્સ આ પ્રકારના જે સેક્ટર છે જે ખૂબ આશાસ્પદ છે, ખૂબ મજબૂત છે, એમાં આપણા રોકાણકારોને રોકાણ કરવા જેવું ખરું?
અત્યારે નહીં, આ બધાના ચાર્ટ જે છે એ બધા ડાઉન ટ્રેન્ડમાં છે. એમાં પણ હાલની તારીખમાં ફ્રેશ એન્ટ્રી માટે નો.
અત્યારે નવા શેરમાં જે રોકાણકારો કરવા માંગે છે એમના માટે પ્રદીપભાઈનું કહેવું છે કે કેટલા પણ મજબૂત જે શેર છે એમાં પણ હાલમાં નવેસરથી રોકાણ કરવા જેવું માહોલ દેખાતો નથી. જે લોકો પાસે શેર પડ્યા છે એમના માટે શું આપની સલાહ છે?
અગર તમે ઇન્વેસ્ટમેન્ટ માટે પડ્યા છે તમારી પાસે તો બન્યા રહો, નો વરીઝ, નો ઇશ્યુ. જે તમે અગર નીચેના સ્તરો ઉપર લીધેલા છે તો એ પડ્યા રહો, એમાં બન્યા રહો. માર્કેટ કરેક્ટ તો થશે, પણ ક્યારે થશે, મહિનો બે મહિનો લાગે છે, એ ખબર પડશે અહીંયા.
દર્શક મિત્રો, આપણી પાસે જો શેર પડ્યા છે મજબૂત કંપનીઓના તો આપણી પાસે રાખવા જેવા છે. પ્રદીપભાઈનું સ્પષ્ટ કહેવું એ છે કે રાખવા જેવા છે, કોઈ ઉતાવળ કરવી નહીં, વેચવાલી અત્યારે કરવા જેવો માહોલ બિલકુલ નથી. જો એના પડ્યા રાખશું આપણે તો લાભ ચોક્કસપણે થશે, એટલા માટે કે બજારમાં કરેક્શન તો આવશે. પ્રદીપભાઈ પોતે પણ માની રહ્યા છે કરેક્શન આવશે, સુધારો પણ થશે, રિકવરી આવશે, બાઉન્સ બેકની સ્થિતિ પણ આવશે. ખૂબ સારો આશા દેખાઈ રહી છે, પણ થોડોક ગાળો જે છે એ કટોકટીવાળો ચાલી રહ્યો છે, જેથી આપણે સાવધાની જે છે એ જરૂરી બને છે. અમને આપ એ પણ જણાવો, આઈઆરએફસીના શેર અમારી પાસે પણ ખૂબ પડ્યા છે પ્રદીપભાઈ, અમારા ઓફિસમાં પણ ઘણા લોકો પાસે છે, તો એ લોકોના પણ સવાલ છે કે એમાં આપણે શું કરી શકીએ?
જુઓ, આઈઆરએફસી સારી કંપની છે, no doubt, no worries, that's great. અને રેલવે સ્ટોક છે એ તો આગળ ચાલવાના જ છે. એમાં તમે આગળ જુઓ, વંદે ભારતનું કેટલું બહુ આગળ સક્સેસ થાય છે, વિકાસ થાય છે એ બધામાં.
હમ
તો અગર તમારી પાસે આઈઆરએફસી ના સ્ટોક્સ પડ્યા છે તો એમાં ઇન્વેસ્ટેડ રહો.
હજુ પણ બીજા શેર લેવા જેવા ખરા?
ના, હજુ બીજા શેર લેવા જેવા નથી, કારણ કે સ્થિતિ સારી નથી.
હમ આઈઆરએફ હમ આઈઆરએફસીના શેર જે લોકો પાસે છે એમના માટે પણ સલાહ છે, એમની પાસે પણ લાભ થશે, પણ નવા શેર લેવા જેવો માહોલ અત્યારે એમાં પણ દેખાતો નથી. આજના દિવસની કોઈ ખાસ વાત એવી જેમાં આપણે છેલ્લે સુધી બજારમાં રહેનાર જે લોકો છે પ્રદીપભાઈ, જે છેલ્લે સુધી બજારમાં નજર રાખતા હોય છે, તો એમની ગણતરી શું હોઈ શકે? કયા શેર, કયા સેક્ટર જેમાં એમને છેલ્લે સુધી નજર રાખવી છે? અદાણી ગ્રુપ ઉપર કેવો પ્રકારનો આશા રાખી શકે, વિશ્વાસ કેવો પ્રકારનો રહી શકે?
સૌથી પહેલા તો અદાનીથી દૂર રહેવાનું. પછી અગર એન્ડ સુધી જોવાનું છે તો મેં પહેલાથી જ કીધું, IT sector જે છે એમાં ઘણા બધા સ્ટોક સારા છે. ઇન્ફોસિસ સારું લાગે છે, એચસીએલ ટેક સારું લાગે છે, ટેક મહિન્દ્રા સારું લાગે છે, બધા અહીંયાથી બહુ સારા છે અને એમની વેલ્યુએશન જે છે બહુ સારી લાગે છે.
હમ
તો એમાં તમે જોતા રહો, એમના ઉપર વોચ રાખો, એમના ઉપર ફોકસ રાખો. એ બહુ એમાં ક્ષમતા છે ઉપર જવાની, કારણ કે અત્યારે એઆઈ નો જમાનો છે, બધા વર્ક ફ્રોમ હોમ છે, તો બૂમ તો આવવાનું જ છે આઈટીમાં.
હમ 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 હવે હવે કોઈ એવા આપણી પાસે પૈસા ખૂબ માનો કે પડ્યા છે, પહેલાંની આવક આપણે થયેલી છે શેર બજારથી, તો એવા જે લોકો છે જેની પાસે પૈસા ખૂબ પડ્યા છે તેવા લોકોને આ લાભ લેવાનો સમય છે ખરા?
તો એમના ઉપર નજર રાખો. જો પૈસા બધાની પાસે છે, રાઈટ, બટ એમને ટકાવવા એટલે કે એમને રાખવા માટે એ પણ જોઈએ. ભાઈ, એવું નહીં કે બસ પૈસા પડ્યા છે, પ્રોફિટ બનાવ્યું છે, તો થોડું એમને હજમ બી કરવું જોઈએ. પહેલે આપણે કેવી રીતે ખાઈએ ખાઈએ ખાઈએ, પછી થોડું હજમ બી કરવું જોઈએ ને.
હમ
તો આ ટાઈમ છે હજમ કરવાનો, ખાલી નાક નાક નહીં કરવાના.
હમ હમ વોટ એન્ડ હમ વોચ અને આપણે વેટની આપણે માનીએ છીએ એ અત્યારનો માટે વ્યૂહ રચના બરોબર છે કે એમાં હજુ આપણે થોડીક સાવધાની જરૂરી બની છે?
આપણે વોક કરીએ. હજી સાવધાની બરતવી જોઈએ. જ્યાર સુધી નિફ્ટીના લેવલ જે છે એ ક્રોસ નથી થતા ત્યાર સુધી શાંતિથી ચૂપ કરીને બેસવું જોઈએ, કારણ કે માર્કેટ ઉથલ પથલ છે, ઉપર નીચે ઉપર નીચે જ થાય છે, એમાં પૈસા બનશે નહીં.
હમ
હવે સમજો, માર્કેટ ઉપર જાય તો પૈસા બને, રાઈટ?
હમ
અને માર્કેટ અહીંયા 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 ઘૂમતો રહે તો શું થશે? કંઈક પૈસા બનશે જ નહીં.
હમ
તો એમના કરતા શાંતિથી બેસવું એ સારું.
હમ એક એક બાબત, બીજો પ્રશ્ન, ખૂબ એક છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો થોડોક અભાવ છે.
હમ
કોઈ એવો શેર જે આજના દિવસે સૌથી વધારે લેવા જેવો ખરો, અને બીજું કે સેન્સેક્સની સપાટી આપની દ્રષ્ટિએ આજે કેવી રહેશે, કેટલા સુધી જઈ શકે છે?
આ સેન્સેક્સની જે છે અહીંયા સુધી આ જે લેવલ છે આ ઉપર નીચે જ ફરે છે. અહીંયા આગળ જે સેન્સેક્સનો તમે લેવલ જુઓ તો અહીંયાથી બહુ ઉપર જવાની શક્યતા છે, પણ આજે જે નિફ્ટીએ સપોર્ટ લીધું છે
હમ હમ
એ જોવા જેવું છે.
હમ હા
પણ જે અહીંયાથી જે સેન્સેક્સ છે એ અહીંયા ફ્લેટ જ રહેવાનું.
હમ હમ પ્રદીપભાઈ, અમારી પાસે નવા સવાલ તો છે પણ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર આપણા શેર બજારની અંદર હલચલની અંદર ખૂબ મહત્વના પાસા ઉપર વાત કરી રહ્યા હતા.
Thank you so much.
પ્રદીપભાઈ આપણી સાથે જોડાયા હતા માર્કેટ એક્સપર્ટ તરીકે, જે બજાર ઉપર સતત નજર રાખતા હોય છે. તેમને એક જ સલાહ નિષ્કર્ષ ઉપર નીકળીએ એ એ છે કે હાલની અંદર ફ્રેશ રોકાણકારો એ સાવધાન રહેવું જોઈએ. કોઈ પણ રોકાણ કરવા જેવો માહોલ નથી. કોઈ પણ મજબૂત શેર છે એમાં પણ રોકાણ કરવા જેવો માહોલ નથી, રાહ જોવા જેવો સમય છે. અને અદાણી ગ્રુપના શેર જે છે એના અંગે તો સ્પષ્ટ કહેવું છે કે આ શેર જે છે એ તો રડાર ઉપરથી હાલમાં હટાઈ જવા જેવી સ્થિતિ છે, એટલે એમાં તો પડવા જેવું જ નથી, રાહ જોવા જેવી છે કે કઈ પ્રકારે એની સ્થિતિ થાય છે. તો આજે આપણે શેરબજારની હલચલમાં ખાસ મુદ્દા ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ વિષયની સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.